અત્યારે આપણે બાપાના મંદિરે આવી ગયા છે અને આજના બગદાણા ધામના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. અત્યારે ગેટ છે મિત્રો અને ધીમે ધીમે અંદર જઈ રહ્યા છે. બાપાના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. ચાલો મિત્રો, અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ નજીકથી. ચાલો તો ધીમે ધીમે અંદર જઈએ મિત્રો. અને આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે મિત્રો. ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સામે ગાંધી મંદિર દેખાઈ રહ્યું છે મિત્રો. નજીકથી દર્શન કરાવીએ બધા મિત્રો. બાપા સીતારામભાઈ. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો અને નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો. રાજુભાઈ સવાણી બાપસ્તરામ, મહેશભાઈ પરમાર બાપસ્તરામ, મેહુલભાઈ ગોલાણી બાપસ્તરામભાઈ, જય શ્રી રામ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ મિત્રો. ભરતભાઈ રાઠોડ બાપસ્તરામ, ભાવના પરમાર જય શ્રી રામ બાપસ્તરામ. તો મિત્રો, આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રો બાપસ્તરામ, જય શ્રી રામ. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો. જિગ્નેશભાઈ દરજી, જય બાબા સીતારામભાઈ જિગ્નેશભાઈ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા પણ લાઈક ઓછી છે મિત્રો. તો બધા મિત્રોને વિનંતી કે એક એક લાઈક કરી દેજો મિત્રો. ચાલો તો બધા મિત્રો બાપા સીતારામભાઈ. પછી ગાંધી મંદિર, પછી આપણે અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. Thank you ભાઈ, લાઈક કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જિગ્નેશ દરજી બાપસ્તરામભાઈ અંજારથી, તેમને પણ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન. કાંતિભાઈ પટેલ, અવાજ સ્લો આવે છે. બાપસ્તરામ કાંતિભાઈ. સંગમભાઈ બાપસ્તરામ, જય શ્રી રામ. તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ લાઈક કરવા માટે. અવાજ આવે છે ભાઈ હવે? તો બધા મિત્રો બાપસ્તરામ. ભરતભાઈ રાઠોડ, જય જય શ્રી રામ બાપસ્તરામ. ચાલો, અહીંયા ઘણો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે ધીમે ધીમે છે એ સમાધિ મંદિર તરફ જઈએ. હિતેશભાઈ જેતાણી બાપસ્તરામ હિતેશભાઈ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. હવે આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
ચાલો તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો કે તમારા લીધે છે ઘણી બધી લાઈકો વધી ગઈ છે. તો ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈક કરવા માટે, thank you મિત્રો. ચાલો તો હવે છે મિત્રો આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીએ. કાંતિભાઈ, અવાજ આવી રહ્યો છે કે હવે? તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. ફટાકડા લોગ બાપા, સોરી ગૌરવભાઈ બાપા. આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. સંગમભાઈ બાપા સીતારામ. તો ઘણી બધી લાઈકો આવી ગઈ છે અને ઘણા બધા મિત્રો લાઈવ છે. નવા મિત્રો લાઈવમાં જોડાના હોય તો એને આપણે એકવાર જણાવી દઈએ કે આપણી ચેનલમાં પહેલી વાર લાઈવમાં જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ, બાપાના રોજ દર્શન કરાવીએ છીએ, બાપાના નવા નવા સ્ટેટસ મૂકીએ છીએ અને નવા નવા વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો. અને આપણા ઘણા બધા વીડિયો છે બાપાના. રૂકમણી મિશ્રા બાપા સીતારામ, જય શ્રી રામ. તો અત્યારે તમે સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ચાલો મિત્રો તો ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. Radhe Radhe studio બાપા સીતારામભાઈ, જય જય શ્રી રામ, જય બાબા બાપા સીતારામભાઈ, ભરતભાઈ રાઠોડ અને ગૌરવભાઈ બાપા સીતારામભાઈ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અહીંયા બાપાના વાસણો છે તેના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો આ જોશો તો આ છે બાપાના વાસણો, જ્યારે બાપા સીતારામ છે જીવતા હતા ત્યારના વાસણો છે મિત્રો. તો બાપાના વાસણો જોઈ શકો છો. હા છે બાપાના વાસણો મિત્રો, જ્યારે જીવતા હતા ત્યારના વાસણો છે મિત્રો. તો વાસણો જોઈ શકો છો મિત્રો તમે.
ચાલો મિત્રો, તો હવે સમાધિ મંદિરથી હવે ધ્યાન મંદિર તરફ જઈએ. સામે ફ્રીજ છે, એમાં બાપાના હાર રાખવામાં આવે છે. ઓલા પણ મશીન છે જેનાથી આરતી થાય છે મિત્રો. અને સામે છે એ આપણું ગાદી મંદિર છે મિત્રો, હમણાં દર્શન કરાવીએ ત્યાં. ચાલો તો હવે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ઘણા બધા મિત્રોએ લાઈક કરી તો ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈક કરવા માટે. ચાલો તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીક આવી ગયા છે. તો આ છે ધ્યાન મંદિર મિત્રો. ભાઈ લાઈક કરવા માટે આભાર, કારણ કે તમારી પાસે સમય ન હોય તોય તમે અમારી માટે લાઈક કરો છો. તમે દર્શન કરાવો તોય અમારા દુઃખ માટે છે. આભાર ભાઈ. વૈશ્રામ સહાય ગૌરવભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમારી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાઓ છો. બધા મિત્રો લાઈવમાં જોડાય તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે પણ તમારો કિંમતી સમય આપીને આપણી સાથે લાઈવમાં જોડાઓ છો મિત્રો. તો તમારો પણ સમય કિંમતી છે, મારો પણ સમય કિંમતી છે, તો બધાનો સમય કિંમતી જ છે મિત્રો. અને 10 મિનિટ માટે આપણે કાંઈ કલેક્ટર નથી બના જવાના મિત્રો, કે એટલું બધું કામ હોય 10 મિનિટ પણ ન કાઢી શકીએ. તો આ છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન. હવે વડના પણ દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. વડના દર્શન કરાવીએ મિત્રો, ધ્યાન મંદિરના નજીકથી દર્શન. ચાલો તો આ છે ધ્યાન મંદિરના દર્શન લાઈવ નજીકથી મિત્રો, જોઈ શકો છો. ચાલો વડના પણ દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો નજીકમાં વડ છે મિત્રો, એમાં તમે ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. રેગ્યુલર જે આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે તેને તો કહેવાનું જ ન હોય, કેમ કે તેને ખ્યાલ જ છે કઈ જગ્યાએ બાપા દેખાય છે. અને હવે તો તે અહીંયા આવે બગદાણા, તે આમનામ પણ કહી શકે કે કઈ જગ્યાએ બાપા દેખાય છે. રાહુલભાઈ મકવાણા 09, બાપા સીતારામભાઈ. અહીંયા મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું, દાઢી બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. અને આજના લાઈવ દર્શન વડની અંદર જોઈ શકો છો.
તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રાજુભાઈ સવાણે, બાપા સીતારામભાઈ, સીતારામ. ચિમનભાઈ બારિયા ગોધરાથી જોડાઈ ગયા છે લાઈવમાં, તો ચિમનભાઈને પણ બાપા સીતારામભાઈ. અને લાઈવમાં જોડાયા તરત જ લાઈક કરી દીધી છે, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો. જય ભારત, જય શ્રી રામ બાપા સીતારામભાઈ. ઘણી બધી લાઈકો આવી ગઈ છે આજે મિત્રો, તો તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને આજના લાઈવ દર્શન વડની અંદર બાપાને જોઈ શકો છો. ચાલો હવે બીજા મંદિરે જઈએ અને દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો અહીંયા જોશો મિત્રો, તમને મંદિર બતાવશે સુંદર મજા મિત્રો. હા, ફટાકડા વ્લોગ. તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. અને સામેથી દર્શન કરાવો, પરંતુ હમણાં છે એ મંડપ નાખેલા છે એટલે વ્યવસ્થિત દર્શન નથી થઈ શકતા મિત્રો. તો હવે અત્યારે લાઈવ છે એના કરતા લાઈક વધારે થઈ ગઈ છે મિત્રો. તો ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો મિત્રો. ભરતભાઈ રાઠોડ, બાબસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ગાંધી મંદિરના નજીકથી લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો આજના કેસાવ નજીકથી બાપાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો હવે છે આજનો ટાઈમ ખૂબ વધારે થઈ ગયો છે લાઈવનો. આપણે ફક્ત 10 મિનિટ જ લાઈવ કરીએ છીએ, પરંતુ આજે 10 મિનિટ કરતાં વધારે ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા આપણે સવારે 8 વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. Thank you મિત્રો, બધા મિત્રોનો દિલથી આભાર. ફરી પાછા સવારે આપણે 8 વાગે લાઈવમાં મળીશું. તો સવારે ટાઈમ હોય તો મિત્રો લાઈવમાં જોડાઈ જજો. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, સીતારામ મિત્રો.
હા, વેલાભાઈ કઈ કહેતા નહીં. હવે પણ વેલા
ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ.
વેલાભાઈ શાક જ રહી ગયો. હવે કાંઈ બહુ વેલાભાઈને આપણે ઠપકો દેવાય. હા, મોહન બાપુ, મોહન બાપુની કંપની કરી જાય છે.